અલ્યા પણ હું કહું છું, આપણા પૂછ્યા વગર તો ઊંચો ના મળે. અને આપણે શું ડાયરો ઓળખી છે?
એ તો ડાયો તો પ્રખ્યાત છે અને બધા બધા ઓળખી હતી ને, જેનો છોકરી ઓળખે કે રે દલાવામાં તો નંબર 1 છે રે.
એવું છે?
તાણે.
હા તો હેલ જવા દો તાણ.
લે હેડો.
પૂછ્યા.
હો.
હા હા, ફોન કોલ નહીં પણ હું રૂબ રૂબ ભેગો થઈ આવું. આ મારા કાળજાનો કટકો છે, આલવો તો નહીં પણ મારે જવું પડશે. ડાયા દલાલીને ભેગો થઉં હું. હા, મને જવા દે.
હા, ના યાર, એવું નહીં. એ તવન જે ભેંસ આલી હતી ને એને કમ્પ્લીટ આલી હતી યાર. મને ત્રણ ઓસવા વાળી હતી કે એટલે એટલો ભાવ કર્યો હતો જોવા હું. અને એમાં 2000 રૂપિયા તો મારી દલાલી હતી. અને હું ગમે તે આખા ગામમાં ગામવાળા બધા ખબર છે કે ડાયો દલાલી છે ને, એ ગમે તે દલાલી લીધા વગર તો રતો જ નહીં. હા, તો મારે જોવે ને દલાલી જ જોવે ને. હા હા હા, તો પછી એ વાંધો નહીં યાર.
ડાયા કાકા.
હા હા, રેડો, મારે એક ભાઈ આયા છે. હા.
રોમ રોમ.
હું હતું કયો?
આ તો તમારે જરૂર પડી થોડી.
હું જરૂર પડી યાર?
જરૂર, મારા બળદેવ છે ને, કાળજાનો કટકો.
હા હા, કોઈ થયું?
થયું નહીં.
તાણ?
એને વેકી મારવાનો છે મારે.
વેચી મારવો છે?
થોડું દેવામાં આવી ગયો છે એટલે.
છે?
બળદિયામાં એટલે અરે મારા ગાડી ખેંચાઈ જાય એવી છે, હપ્તાવાળો આવ્યો છે એટલે.
હા, તો કશો વાંધો નહીં. જો ઘરાક આવશે બળદોના તો હું તમારી લઈને આવ્યો.
હા. સારું હતું.
બરોબર, પણ જો 2000 રૂપિયા દલાલી ગોમમાં બધાને ખબર છે કે ડાયો દલાલી 2000 રૂપિયા લેશે લેશે લેશે. તમારા પાસે લ્યો, હોમી પાલટી પાસે લ્યો.
તારે બે લેવા તો બે લેજે.
હા.
હું ના નહીં કેવું, પણ ભાવ વધારે કરાવજે પાછો.
કશો વાંધો નહીં જગા દોડી, તારા માટે છે ને હું કમ્પ્લીટ યાર બળદિયાનો ભાવ કરાવ્યો, ગમે તે કરાવ્યો. હાર જો હેડો હો.
મને વિશ્વાસ છે ને.
મારે થોડું કોમ છે.
હા, જાઉં છું તાર.
હા, હા.
હો? અને શેતરવાની વાત ના કરતા પાછા.
ના ના, છેતરું યાર.
સારું. આવજો તારો.
ગોમના માણસો છેતરાતા હે. સારું.
આજે તો ગોટોમાં એટલું બધું મરસું નાખ્યું છે ને તે દહમાં ફરજ જવું પડ્યું. પરાળ શેરી ધોતિયું બગાડાય એવું ખેલ થઈ ગયો છે. જલ્દી જવા દેજે. હાશ. જલ્દી જવા દે, નકર ધોતિયું બગાડવું એવું શું.
વડીલ, વડીલ. ઊભા રહો ને.
અરે ભાઈ, જવા દો કે ઓમ નહીં રવાતું પેટમાં. આવો મહેમાનો, પધારો પધારો.
ઓ.
પણ હું કહું છું, તમારું નામ ડાયા દલાલ, તમારું નામ છે?
અલ્યા ભાઈ, ડાયા દલાલીનું નામ મારું નહીં, મારું નામ તો ગો કાકો છે. ડાયા દલાલીનું તો મારા બાજુમાં છે, પણ મને આજે ગબ્બર ગોટા તો દહમાં ફરજ જઉં છું, આમ નહીં રવાતું યાર. તમે મારા ઘર છે થઈને નીકળી જાઓ, પાછળ ડાયા દલાલીનું ઘર છે.
હા, કાકા.
આખું ગોમ ઓળખા છે.
કેટલું આખું છે અહીંથી?
કાકા પણ
આ રહ્યું, કોઈ આઘું નહીં. જો જો.
કાકા.
એટલે ઘેર તો હશી કા?
અલ્યા ભાઈ, મને ઉતાવળ જેવું છે. તમને એક ફરક કીધું કે ઓય થઈને જોકે યાર, ઉતાવળ જેવું છે યાર.
એટલે આપણે હોગી નાખીએ છીએ હમણાં હાલ, હવે ધોતિયું બગાડશી રે.
પણ કાકા લઈ લો ખાસી. હા હા.
અલ્યા તમે એવો તો બેહો, હું જઈને આવું. એવો તો ડબલા જઈને હાલ આવું જ પાછું.
પણ અમે ખાલી તો આવીને બતાવી દેજો કચી એક.
અરે અરે, બતાવવા આવો તમને નવો હમણાં તમે મારા પાસે નહીં બેહી શકો હમણાં. એવું છે, ડખાવાળો કેસ છે યાર.
આમ ગેટ થઈ ગયો, ગેટ થઈ ગયો છે.
જજો જજો, ઓથે ને ઓથે ને નીકળી જાઓ.
હા હા, બરોબર.
હા, જો તે બધા એમ કરી રહ્યા છે કે અરે જો કરી રહ્યા છે.
હા.
અને ભાઈ, આપણા પેલા ગોવા બોના હોતા ને કે પેલી મારા ઘેરથી આગે તો એટલે.
અલે ભાઈ, અલે અમારે ડાયા દલાલી ઘેર જવું છે.
હો. આ તન ડાયા દલાલી છે તાન શું છે?
તમે છો તમે?
ઓહો,
હા.
હા, ન્યા તાના મને તો ઓછા વગરની એવું તાણે આ તો શું કેવું?
આવડે ભાઈ, હું તો એવું સમજતો હતો કે ડાયા દલાલી તો કોક ધોતિયા વાળો છે આપણા જેવો, પણ આ તો પેન્ટ વાળો નીકળ્યો.
હા, આ તો પેન્ટ વાળો મોટિયાર છે ને, મોટિયાર એટલે.
તે તમાર અને છે ગમશે આજે?
અમે અમુક ગામથી આવ્યા છીએ.
હા હા
બળદિયાની વાત બહાર મળી હતી અને ગામમાં પૂછ્યું એટલે કે અમારો ડાયો દલાલી છે કે એ વેપારી કરે જ છે બધું, એટલે અમારે બળદિયો લેવો છે.
હા હા. તે મારા હાલ થોડું કોમ છે, મારા ગામમાં થોડું કોમ છે હાલ. ગમે ગમે તે જો ખોલી નાખો બળદેવનું.
અલે ભાઈ, અમે શેખ બહારથી આવ્યા છીએ, ગામમાં પૂછતા પૂછતા તારા પહાડ આવ્યા છીએ, એટલે તું વળી કોઈ શેખ બહાર ગ ખો ખોળી નાખો.
આમાં અમારે છો કોણો દયા પણ આખા ગામમાં ફરી વળ્યા પણ શું ભાર ના મળી તારા કન ભાઈ મળી કે પેલા ડાયો દલાલી ખરો ને એ નાઈ કણ ભાર ભોગો તમે અને એને વાત કરો.
હા હા. બળદેવ છે એમ તો પાછો વિશ્વાનો છે એક પાર્ટીને.
હા
હા, તો એટલું કરીએ.
હેડો તે જલ્દી, મારા પાસે ટાઈમ નહીં, પણ હું જલ્દી બતાવું.
હા, તે હેડો તારે એટલું બતાવો એટલે અમે જોઈ લઈએ.
હા, લેડો, એ દવા નજીકમાં જ છે.
નજીક છે,
હાવ.
અમારો ઉનાળો આવી ગયો, પછી બાજરી પૂંખવાની છે. હેડો.
મારે બધાને એક એકલું તૂટી ગયું છે ને, આ લગાઈ જાઉં તો ભાવ ભાવ આવી જાય પાછો. મારો કાળજાનો કટકો છે, હું તને વેચું એના, પણ મારો લોન આવી સાહેબો હેડ હેડ કરજો. આયરું આમ લગાઈ દે ને તો વેપાર થઈ જાય પાછો. પણ હા, મારો કાળજાનો કટકો મને વેચવાનું થતું એના, પણ શું કરું? આ ઓમ ફિટ થઈ ગયા ને. હા, એમ તો પાછો ડાયો છે પાછો, મારું ડાયો બળજો છે હતો, પણ હું વેચું એના, પણ સાહેબો ફોન કર કર કરું છું. મને જે મારે છે હું કરું? ઓવા ઓવા ઓવા, સાહેબ બળજો છે એમ તો. હા, ઓમ ફિટ થઈ ગયો ને, પણ શું થાય, બળજો તો મારો હોનું છે હોનું. હા, સોયલો લઈ જાવ તારે. હેડ.
અલ્યા ભાઈ ડાયા, કેટલા રહ્યો બળજો તો અમે તો થાકી ગયા હેરી હેરીને.
હા, એમ નામ છો બાળક ખોળાય છે તાણું.
પણ અમે તો છેટલાય હેડીને આવ્યા છીએ, તો થાક તો લાગે જ કે.
આમાં આયા આલ્યો પેલો બળદો સોળા ને એ જ ભાઈ બળદિયા વાળો છે.
એવું છે એમ કે?
હા, આ જગા દોઢી નો બળદિયો છે મારે.
અલ્યા ભાઈ, આ વેચો ને.
બરાબર. હા હા. ઓવા ઓવા.
હા
ઓ જગા દાડે,
ઓ
ઓ યાર,
અલે આ તો ડાયો દલાલી છે, કીધું છે કે ગરાગ લઈને આવ્યો લાગે છે. હા બોલો, કોના બધાનું સાર પર પાઈ સાર બાર નાખી.
શું કરતા હતા? હા, હું કહું છું જગાડવાડી જો બધું તારે વેસાઈ જવા, પણ હું કિંમત કરું એ કિંમત પ્રમાણે થવું જોવે.
હા હા હા, એ હારું તમે કયો એ.
હું કિંમત મેળવી કે? હા હા, કશું વાંધો નહીં. ઓ કાકા,
ભાઈ બોલાવું.
હા હા હા, બોલ બોલ.
જો હેડો. હા, બળદેવ જોઈ લો તમે.
હા
ગરીબ છે એકદમ પાછો.
હે
હા હા, ફેરા તું થાય.
અલ્યા, પણ આ તો એક વાત નું હેંગડું તો છે ને.
હા, આને હેગરું તો એ જગા દોઢી ના પૂછ્યું તું કહું, જે વખત ગાય વીવાની ને એ વખત ઓના કૂતરો પેલો આયા ને તે માણસે એકને જ કોને દૂસા ભર્યા, એક કોને ખાઈ ગયો હતો.
હા ઓ ઓ
હા,
ઓહો, તે તો આનું હે
આપણે તો પણ હેંગડાનું શું કામ છે?
એ ઘાનો કોમ કશું નહીં. આપડે તો જતો બાજરી પૂંખા ને એટલું જોવા.
હા
હેડવામાં આ જો ગરીબ કમ્પ્લીટ છે, નહીં મારતો
હે
ભાઈ જોજે,
બીવાયા કર તો તાર.
હા, નહીં મારતો, નહીં મારતો, નહીં મારતો.
એ તો એમનામ પેલું એમ હેગરું
એ તો પેલી
એ તો
પેલું કરે છે.
મોસો બેસી છે ને એટલે
હા હા,
ડુંડલ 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 કરે.
બોલો.
હા તે કશું વાંધો નહીં, હેડો ને ભાઈ, ફાઈનલ કિંમત બિંમત નું પછી અમારે નક્કી કેના જ કરવાનું.
મારી કિંમત છે 10,000 જેવું છે.
હા
10,000 છે, પણ તોય મને પાલટીને કીધું છે કે 8,000માં વેચી દેવાનો.
ઓ અલ્યા ભાઈ,
ફાયદો છે, ફાયદો છે. લઈ જાઓ, લઈ જાઓ, ઉઠાઈ જાઓ.
હા ઘણું સારું છે.
હા
હા તો કશું વાંધો નહીં તાને.
હા, તે હું કહું છું
હા
તમે 10,000 કીધા ને જે કિંમત છે, પણ 8,000માં આલવાનો છે.
ઓ ઓ ઓ
અને જો 2,000 મારા પાછા હો, ગમે તે
એવું છે દલાલી.
હા,
તમે દલાલી આલી
હા હા, એ બરોબર છે, બરોબર.
બહાર નહીં લાવે છે દલાલ તો જજ 2000 થી.
ઓ હા હા, લે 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 લે.
બરોબર.
હા હા હા
સારું હેડો, મારે એક ફોન આવે, હું વાત કરી લઉં.
અને
તમે પાલટીને પૈસા પૈસા
હા તે તો અમે પાર્ટી અંગાજ ખોટી દઈએ હેડો.
8,000 તો આલી જ દો તમે હો.
હા હેડો,
હા બોલો. હા, કશો વાંધો નહીં, તમારે ભેંસ લેવી હોય તો તમે આવી જાઓ તું તાર હો. આપડે હોય ગમત તો ભેંસ યાર 50,000ની છે, 50,000ની કમ્પ્લીટ યાર. નંગ એટલે 100 લીટર દૂધ કમ્પ્લીટ કાઢે છે. હા હા, લે મારા ઘરાક આવું છે.
હા ના હા
એ
હાલો અમે સોનીએ તારા પછી લઈ હેડ દઈએ.
પૈસા આલ્યા?
એ તો પટે
ઓવા
બધું વ્યવહાર પટી ગયો, પૈસાનો બધો.
પટી ગયો.
હવ હા હેડો તાન, લે હેડ હેડ ભાઈ, હેડ ભાઈ.
દેખાવ થઈ જાય.
માર કાળજા ગટકો,
કાકા બેસજો તાને, જે તારે હેમ કેમ.
હેડો હેડો હેડો.
દેખા ભાઈ હેડ. અરે આને મોલ થાય છે, તડકો થઈ ગયો પછી.
માર કાળજા ગટકા નપટ ના પાડતા પાછા. એ બાળત્યો એક વાત હા કાકા,
હા હા,
મારા તો રપત આવી છે એટલે મારે બળદું વેચવું પડે, નકર હું ના વેચું.
શું થયું લે ભાઈ?
હું છું ભાઈ? અને આ તો જોવા માંડે છે કાકા તો.
અલ્યા તારે શેમ રોજ કાકો?
એટલે હા,
મારો સાહેબ બહુ ફોન ફોન કર કર કરે છે. આ
એટલે શ્યામ હું કઉ છું તમે રોવો છો જેમ કેજો મને.
હા, એ તો કેવો.
મારો દુઃખ આવી ગયું છે, સાહેબ ફોન કર કર કરે છે એટલે મારે બળદી વેચવું પડે, લોન ભરવાની છે, ગાડી ખેંચાઈ જાય એવી છે.
હા, લોન,
પણ આ કારજન કટકર ના વેચું હું.
હા હા હા, લોન ભરવાની છે એમ કા?
ઓ તારે
લોન ભરવાની છે તારા એમ ને ઈક્કાની ને.
મારો પરિસ્થિતિ મંદી ગઈ એટલે મારું
અલ્યા ભાઈ મને તો વેક કર્યો, હું કરવાનું છે?
અલ્યા પણ આવો પછી આવો આવો બળદો આપણે ના લઈને આવે
નકર હું વેચું એને મારે ઘર.
નહીં મળે પણ આમાં આના વખો આવ્યો છે, શું કરવાનું પણ?
તાને. એક કામ કરીએ, ના હોય તો આ બળદ એ પાછા લઈ દઈએ અને આપણે જે પૈસા લે કે એને રે હપ્તો ભરી દે, પછી એમ પોસાય એટલે આપણે પોકાડી દે.
હે હે હા હા, એમ કરીએ તારે બચાવવાના.
હે
જો કે રોયા જાળો નહીં દે તાની ને હપ્તો આવી ગયો છે, પેલો રાલ પાડી ગયો છે પાછો ઈક્કા વાળો.
હા ભાઈ, ભાઈ ડા.
એમ કે
તમે બંધ થઈ જાઓ. આ બે જે કાકા રહ્યા ને એમ કહે છે કે જે અમે પૈસા આલ્યા ને એનો હપ્તો ભરો અને મારા 2000 દલાલી જે હું લઉં છું ને એ મારે નહીં લેવી,
હા હા હા,
ને ભાઈ
સારું સારું.
બરોબર?
સમજ્યો?
હા
જો આ બધો તને આલ્યો પાછો અને અમે પૈસા આલ્યા ને એ તને પાછા આલી દીધા, બરોબર?
યાર,
એટલે અમારે નહીં જોતા, તું તાર રાત મળી તારા આલજે મન.
લેડો,
તો ભગવાન જેવા છો, મારું આટલું પેલું એ કર્યું.
હું બધું તો ગમે તે બીજો ખોરી આલું છું.
હા
હા તો બીજો ખોડી આલો હેડો.
લેડો. જોયું મિત્રો, તમે બધું જોયું ને? આ કોઈના એવી ઘરની પરિસ્થિતિ એવી આવી હોય કે એ રીતના બધા ફાયદો ઉઠાવતા હોય છે. પેલો ગમે તે દાગીના વિશે મારતો હોય છે, બળદ વિશે મારતો હોય છે, ભેંસ વિશે મારતો હોય, પણ આવી મજબૂરી જોઈને ભેંસ કે ગાય કે બળદો વેચતો હોય તો તમારે આવો પૈસાનો અમો ટેકો કરવો. પણ અમારા છે અમુક માણસો પહાણ જઈને વેચાવતા હોય છે.
હા
પાસે બેસાય ને મજબૂરીનો ફાયદો ઉઠાઈને વસ્તુ એ લઈ લે છે.
હા,
એટલે મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.